તો લીલિયાના અંટાળિયામાં આઠસો વર્ષ જૂના અંટાળિયા મહાદેવ મંદિરમાં આજે ભક્તો ઉમટી પડ્યા. અંટાળિયા મહાદેવને અભિષેક કરવાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. અહીં શ્રાવણ માસ દરમિયાન બ્રહ્મચૌર્યાસી તેમજ બટુક ભોજન કરવામાં આવે છે અને શ્રાવણમાં ફ્રી મેડિકલ કેમ્પ, રક્તદાન કેમ્પ, મહાઆરતી તેમજ દીપમાળા સહિત અનેક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે.
આજનો પહેલો શ્રાવણ મહિનાનો શરૂઆતનો આજનો પહેલો સોમવાર છે અને આ યોગ બોતેર વર્ષ પછી આવેલ છે.
અમારો આજે થાળ છે અને સાઠક માણસો આવ્યા છે અને વર્ષોથી આવી છે અને હજારો માણસો અહીં જમે છે. અને મારે વિશ્વાસ શ્રદ્ધા છે દાદાની ઉપર.
શ્રાવણ મહિનામાં ત્રીસે દિવસ ચોર્યાસી થાય છે અને આજુબાજુના ગામના લોકો સેવા કરે છે. અને અહીંયા સ્વયંભૂ ભરવાડ એક ગૌ સારતો હતો અને દૂધની ધારા વહેતી હતી, ત્યારનો સ્વયંભૂ આ ઇતિહાસ છે.
અંટાળિયા મહાદેવ, અંટાળિયા મહાદેવ એટલે સ્વયંભૂ શિવલિંગ. આઠસો વર્ષ પહેલાં સ્વયંભૂ પ્રગટ શિવલિંગ.
દર શ્રાવણ મહિનામાં હજારો લોકો પ્રસાદ લેવા દૂર દૂરથી પધારે છે. અહીંયા અખંડ જ્યોત પણ ચાલુ જ હોય છે, સિવાય કે અન્નક્ષેત્ર પણ ચાલુ હોય છે.
અને અંટાળેશ્વર મહાદેવ મંદિર અમે પચીસ વર્ષથી અહીંયા આવીએ છીએ અને મંદિર ખૂબ જ સરસ છે. અને
અને દર વર્ષે અહીંયા અંટાળિયા મહાદેવ થાળ હોય છે માતા ભગવાનનો, શંકર દાદાનો. એટલે દર વખતે આરતીના દર્શન કરી, થાળ જમીએ.